બનેલા ભાવનગરની જે હુમલાની ઘટના છે તેમાં એસઆઈટીની રચના થઈ છે પોલીસ દ્વારા હવે કઈ દિશા તરફ તપાસ શરૂ કરાઈ છે જે બગદાણામાં ગુનો દાખલ થયો છે એમાં પ્રાથમિક રીતે બગદાણા પોલીસ અને ત્યારબાદ કે પટેલ પીઆઈ મહુવાએ તપાસ કરેલી હતી એ તપાસ વધુ તલસ્પર્શી દિશામાં થાય અને કેટલાક પ્રશ્નો જે હજુ બાકી રહેલા છે એનું યોગ્ય રીતે એનું સતત ઇન્વેસ્ટિગેશન અમારા સુપરવિઝનમાં થાય એટલા માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે જેમાં ધારી એસપી જયવીર ગઢવીને એમાં અધ્યક્ષ બનાવવામાં આવે છે અને બોટાદ એલસીબીના માણસો તથા એસઓજીના પીઆઈને પણ આમાં સભ્ય બનાવવામાં આવે છે મારી ઓફિસમાંથી પણ સબ ઇન્સ્પેક્ટર જે છે તે પણ આને સભ્ય છે હજી આજે કામગીરી શરૂ કરી છે દરેક પાસાઓની એફઆઈઆરથી લઈને બાકીના કેટલા સ્ટેટમેન્ટ છે બધાનું હજી વિશ્લેષણ કરવામાં આવશે કેટલા પુરાવા પ્રાપ્ય થયા છે અને કયા પુરાવાઓ હજુ લેવાના બાકી છે તેનું ટોટલ વિશ્લેષણ કરીને ચોક્કસપણે ઘટના કેવી રીતે ઘટી એનું બીજા સંયોગિક પુરાવા શું છે તમામે તમામ એકત્રિત કરવા માટે અત્યારે ટીમ કાર્યરત છે સમગ્ર કેસની અંદર એક જ પ્રશ્ન ઉભી રહ્યો છે આવો આરોપ લાગી રહ્યો છે કે લોક સાહિત્ય કાર દીકરા જયરાજ આવે છે તેમના દ્વારા હુમલો કરાયો છે જો પ્રાથમિક તપાસની અંદર કોઈ પણ એક જગ્યા કોઈ પણ જગ્યા એવું પ્રસ્થાપિત થયું છે કે હુમલો તેમના દ્વારા કરાયો હતો અજુ કેસ પેપર્સ અમે સ્ટડી કરી રહ્યા છે અને ક્યાં કેવી રીતે શું મોટિવેશન હતું આરોપીઓ ક્યાંથી આવ્યા એમના શું શું કનેક્શન હતા ને એ બધું અત્યારે તપાસ કરી રહ્યા છે એટલે પ્રાથમિક રીતે જે મેં ચર્ચા કરી છે કે કયા કયા એરિયા પર અમારે ફોકસ કરવું છે થોડું તપાસ આગળ વધ્યા બાદ જ હું બતાવી શકીશ એ વહીવટી સરળતા માટે કરવામાં આવ્યું છે કેમ કે નવા ડિવાઇસ બી બે નવા ડિવાઇસપી હાજર રહ્યા છે મહુવા ડિવાઇસપી જ્યારે અંશુલ જૈન હતા એસપી એમની ટ્રાન્સફર બાદ હમણાં બે ડીવાઇસપીનું પોસ્ટિંગ થયું છે એટલે તળાજા ડિવાઇસપીને ચાર્જ આપવામાં આવ્યો છે સર સરકારમાંથી આજે એસઆઇટીને લઈને કોઈ પ્રગત્યની સૂચના આપવામાં આવે એસઆઈટીની રચના અત્યારે અહીંયાથી થઈ છે આઈજી ઓફિસે અમે નક્કી કર્યું હતું કે આની પરથી તપાસ થવી જોઈએ અને મારા લેવલ પર અમે નક્કી કર્યું છે કે હવે તપાસ મારા સુપરવિઝનમાં થાય અ સર ફરિયાદી છે નવનિત માલધ્યા તેનું કહેવું છે કે જે બગદાણાનું એક ગેસ્ટ હાઉસ આવેલું છે ત્યાં પણ આરોપી લાંબો સમય સુધી રોકાયા હતા તેના સીસીટીવી ફૂટેજ છે તે પણ ડિલીટ થઈ ગયા છે પોલીસ સહકાર નથી આપતી તેવું છે ના હવે આવા પ્રશ્નો નહીં રહે અમે તમામ તમામ તલસ્પરસી બાબતોની તપાસ કરીશું